હા, પોણી વાર્યું હો તે જઈએ પોણી વારવા ખેતરમાં.
હા, ખેતરમાં જાવ એમ?
લો, આવજો તારા ઘર બાજુ પછી.
બસ તો. હા.
હો, કોઈ કામ હોત કહેજો.
હા, આય આય.
હો.
હા, ટીનાભાઈ, ટીનાભાઈ, કોમ હતું થોડું.
બોલો.
આ અમાર ભોણો, હા.
હા.
આ ભોણા માટે કન્યા કોઈ ધ્યાનમાં હોય તમારે તો ગોતવાની હે.
હા, તમારો ભોણો એમ?
હા, ઓ.
હા, તે કોકને વાત બાત પૂછપરછ કરીને પછી હું ફોન બોન કરીશ, કેવરાઈશ, બરોબર?
તો આમાં ભૂલ થાય ને, આ તમને કીધું.
હા હા હા, હો.
બરોબર.
હા. આમ કોઈ કેટલું ભણા હો, આમ કેવું હ?
આરે 10મું પાસ કરેલું.
બરોબર.
10મું પાસ, હજુ ચાલુ હે ભણવાનું.
ઓ, અને તમારે એ એના પપ્પાનો કોઈ વ્યસન બેસન? વ્યસન બેસન?
કશું વ્યસન નહીં એમને.
બરોબર. હા, તો હું સમાચાર કેવરાઈશ.
વ્યસન કોઈ નહીં. અને 30 વીઘા જમીન હે પોતાની એમની ઘરની, 30 વીઘા.
હા. ઓ. હા.
અને એક આગવો બોર હે, ઘરનું ટ્રેક્ટર.
ઓ. ઓ. હા, લો.
અને આ એક જ એમને કોઈ એક જ અમારા ભોણા એક જ છોકરો.
હા, હગાવાલે પૂછીને હું ફોન બોન પછી તમને સમાચાર કેવરાઈશ, જેવું હશે એવું.
હા હા, હો, ચોક્કસ.
હો, એ ચોક્કસ.
એ કનો ફોન આવ્યો?
આનો ફોન હ. ઓહો. હેલો. હા, બોલો. હા, એ ભાઈ વાત કરી હતી, એ અત્યારે આવવાના હ. એ હા, આવે એટલે પછી હું એમને ફોન કરીને પછી ફોન કરું. એ ભાઈને ભોણો છે. હા, એમને જમીન 30 વીઘા જમીન, ટ્રેક્ટર, 30 વીઘા જમીન છે. એ ભાઈ એક જ છે, બીજા ભાઈ નહીં. બોર બોર બધું ઘરનું. એ હા, ચલો, એમને હું ફોન કરીને પછી તમને એ હા ફોન કરી લઉં, હું ફોન કરીને બોલાવી લઉં. મારું બેટું ભોણાને કીધું હોય તો ખરી પેલા બાબુભાઈને, બાબુલાલને કે ભોણા ઓલે ગોતી નાખું હું, પણ હવે થોડી વારાએ ફોન તો કર્યો કે બોલાવો એમ. હા બેટું, માણસ કેવા હશે જેવા નહીં. હવે કહે કે ભોણાને જમીન 30 વીઘા હ, પછી ટ્રેક્ટર ઘરનું છે, બોર બધું. આમાં સાચું બોલતા હશે કે?
આવો, રામ રામ રામ.
રામ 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 રામ.
બેહો. ચો ભૂલા પડ્યા આમ? આવો.
તો એને આમ ખેતરે મોટો મારવા જતો હતો, કીધું જઈએ, કીધું આમાં ઘઉંના બધા છેલ્લા પીછા, કીધું ચેવા હા ચેવા નહીં.
હા, બેહો બેહો, લો પાણી પાણી પીવો. હા હા, આ મારું બેટું છોકરું બહેણી ઉપર બેસી ગયું હતું, બહેણી ઢોકણું ફીટ કરી નાખ્યું હતું.
હા હા, લાવો પાણી પાણી થોડું પીએ.
લો પાણી પાણી પીવો.
આ મોબાઈલમાં બાબામ તો ઘઉં વાયા હા
બસ,
અને ટોમેટી થોડી કરી હતી, બીજું કોઈ નહીં. ઉનાળામાં
મારા બેટાનું ઉંમર હવે થઈ જઈ, જવાનીમાં જે કામ કર્યું કર્યું, આમાં ઘડપણમાં આપણે શું કરવાનું થાય નહીં હવે.
આપણે કોમ થાય નહીં હવે, છોકરો બધો.
હા, વાટાફેરી કરીએ.
હા,
પહેલાંની વાતો થાય.
પેલા તો બધો ઘીમાં રોતા ઘીમાં ખાતા, અત્યારે ઘીમાં કોઈ તેલમાં જ બધું ચાલે.
હા, ખાતા કશું નહીં. હા, પીઓ પાણી બાણી પીઓ, શાંતિથી પીઓ.
સારું કર્યું બોલાયા, તરસ ફૂલ લાગી હતી.
હા, સેવાનું કામ હે, સેવાનું.
બોલો.
કેવું બીજું બધું?
હવે બીજું બધું એમ કેમ મજા હા હતા તો
બસ, ખેતી બેતી બધું આમ.
ખેતી હવે બધી કમ્પ્લીટ હતા તો.
આપણા બાબુલાલ છે, એમનો ભણો કેવો? એમનો
એટલે હની વાત ગોળ ગોળ ના ફેરવો તો આમ હરખું કયો.
એમના ભણાના એમ તો ઘરની હ, બોર ઘરનો, ટ્રેક્ટર ઘરનું, બધું ઘરનું હ.
હા, હમ
છોડીવાળાને ફોન કર્યો હતી, એમને કીધું કે એમને બોલાવીને વાત વાત આમ આપણી રીતે પૂછી લેજો.
બે ચાર છોડીઓ તો હ, પણ અમે એમને બોલાવીએ, ફોન કરીએ, પછી જો કે તો આપણે ભણા લઈને જઈએ.
હા હા હા, જઈએ. એટલે હવે તમે તમને નીકળ્યા તે સારું થયું, તમે આવ્યા તો આપણે જાણવા મળે.
બરાબર. ના ના, ધ્યાનમાં તો છે, એમ તો બે ચાર જણને કીધેલું જ છે મને કે કોઈ છોકરો હોય તો કહેજો કે તમે ભણાનું કહો તે આપણે વાત આગળ એડાડીએ તા.
હા હા, આપણાના ચલો તણો કાલે અત્યારે મારે ભેંસોને એવું દોવાનું હ, એ દૂધ મેલેલું હોય તે દૂધ ભરાવા જવું હ.
હા
એટલે આમાં આપણે કાલ સવારે મળશું, બરોબર?
હા હા, એક કામ કરજો ને, તમે પણ મને ફોન કરી દેજો એટલે હું આવી જઈ.
તમે કાલ સવારે આવી જ જજો. એ હા, હેડો હો.
તમારી રીતે તમે ફોન કરજો એટલે હું આવી જઈ.
હા હા
એટલે અત્યારે હું નહેરું.
હા, ને હારો હો, હું એ દૂધ ભરાઈ આવું.
હો હા હા, એ તો કોમ તો તાર કરવું પડે ને, છોકરા કશું કરતા નહીં તો શું કરવાનું, આપણે મરી જ જવાનું ને.
એ હા હા, કરવું. હા હા, લો હો, આવજો. આ કાલ સવારનું વાત થઈ હતી મહેમાનને, આજ તો હોંચ પડી, બીજી હોંચ પડવા આવી. કનુજીને ફોન કરીને બોલાવા દે, નકર એમ કહે કે માં ખોટી જૂઠું બોલ્યા. હલો, કનુજી બોલ્યા? આવી જાઓ તો, હું ઘેર આવ્યો હું ખેતરમાંથી. હા, આવો, પેલી વાત કરવાની હતી આપણે કરી દેવાની. એ હા, આવો હો. એ હા હા, મેલવા દે હવે ફોન. એમને હોંભર્યું હ, આવશે હવે આવશે.
અમને બહુ વાર કરી, હજુ આયા નહીં.
એટલે આ પેલા ફોન કર્યો તો જવું તો પડશે ને આમાં.
આવો આવો.
આ પહોંચી ગયો આમાં.
આવો, એ આવો.
કેમ છો બોલો?
હા, મજા મજા. બેહો બેહો. આ હા, હવારે ફોન કરવો હતો પણ ખેતરમાં કોમ હતું તો ભૂલી ગયો.
આ હા, તે ફોન કર્યો તો તે શું કામ હતું તે ફોન કર્યો?
આપણા કાલની વાત નહીં કરવાની.
હા હા
એ આપણે પેલા મહેમાનને બેમાનને બોલાવી લઉં.
હા, તે આયા તા મહેમાનો એ?
એ ફોન કર્યો હતો એટલે બોલાવી લઉં.
હા, તે ફોન કરીને બોલાવો.
હા હા, ફોન.
હું મારા મોટા ભાઈને બોલાવું, એ જુઓ પછી.
હા, હું બાબુલાલને બોલાવી લઉં, ભોણાને લઈને આવી જાય.
હા, આવો ભોણાને બોલાવો પાછો, એટલે ભોણાને જુઓ મારા મોટા ભાઈ.
હા હા, બાબુલાલને ફોન કરી દઉં હો.
હા, મારા મોટા ભાઈ જુઓ ને, એ પછી ડિસિઝન લેવાય આપણે જે લેવું હોય.
હા હા, બરોબર. હા બાબુલાલ, બાબુલાલ બોલ્યા? હા, પેલા કનુજી આવી ગયા બરોબર, તે બોલાવો, એ ભોણાને લઈને આવો. એ હા, આવો હો, એ હા, આવો.
આવો હે ને?
આવો હો, આવો.
હા હા, આવા દો આવા દો.
એમના
Edit by Arvind Chauhan.
આવો
આયા ખરા એમ ને?
બેહો.
હા, રામ રામ.
બેહો, પોણી પોણી ભર લાવું. બેહો બેહો બેહો.
આમ મજામાં તો ખરા ને?
હા, મજા મજા. બેહો.
તમારો ભોણો આવ્યો હો?
હોવે, હંગાત લાવે.
અરે જ ભોણો એમ ને?
હા રે ભણો.
હા હા, આ બાજુ આવી જાઓ, હું જોઉં થોડોક કેવું.
લો બાબુલાલ, પોણી પી.
હા, લાવ.
હા,
આમ દેખાવામાં તો મારે સરખું સારું દેખાય હે, પણ મારા મોટા ભાઈને બોલાવીને તો પૂછવું તો પડશે.
લો. હા
હું ફોન કરું હેડો ને, મારા મોટા ભાઈને ફોન કરું આમાં.
હા, બોલાવી લો બોલાવી લો, બોલાવવા પડે.
હો, એમને બોલાવ્યો ને મારા યાર આગળ કોમ થાય એવું નહીં. ગમે એટલા મારા મોટા ભાઈ મોટા કહેવાય.
મોટા ભાઈ પેલા, મોટા ભાઈને પૂછીને કામ કર્યું એટલું સારું.
હા હા,
અત્યારના જમાના ચો સમજાવ મોટા ભાઈને.
એ અત્યારના જવાની ના સમજે, પણ આપણે તો યાર રાખવું પડે.
હા, આપણે સમજવું પડે, રાખવું પછી.
પછીની વાત પછી, જે છોકરા કરે એ ખરું, આપણે તો આમાં.
હા, ફોન કરો એટલે.
હેલો, હા જલાલજી, તમે આવી જાઓ હેડો. આ છોકરું આવ્યું હોય તે તમે જોઈ લો ને કેવું હોય કેવું નહીં. હો, હાલ જ આવો. એ હા.
કેવું બાબુલાલ, બીજું મજા ને?
હા, મજા.
આવો મહેમાન આવી ગયા હો.
અમાર મોટા ભાઈ આયા.
એવું હોય, આવો. એ આવો, બેહો બેહો.
આવો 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 મહેમાન, આવો.
બેહો ભાઈ બેહો.
બેહો બેહો.
આમાં વાતમાં એવું હતું ને કે છોકરું આપણે બોલાવી ગયું કે જોવાનું,
હા બોલો.
પાણી પાણી પીવા દો મહેમાનને, પાણી પાણી પો.
તે કીધું આ તો પાણી. વાતમાં એવું હતું ને તો કે આ મોમને વાત કરી હતી આપણને થોડી, તે કીધું આપણે છોકરું બોલાવ્યું તે તમે નજર તરીકે જોઈ લો કે કેવું હોય કેવું નહીં, પછી આગળ વાત એ રહી.
ઓ જોઈ લો,
બાબુલાલનો ભોણો હો, ભોણો.
બાબુલાલ નો ભણો.
30 વીઘા જમીન, ટ્રેક્ટર ઘરનું, બોર ઘરનું.
વ્યસન બેસન
વ્યસનમાં તો આમાં
વ્યસન તો એ તમે જોઈ લો.
એટલે આવડો થઈને માવા ખાસ, માવા ખાઈને ખાઈને મરી જાય.
બાબુલાલ, તમે છેતરવાના ધંધા કરો જ ને બુડો મને.
તમે કયો વ્યસન નહીં,
હા હા,
વ્યસન એને કશું નહીં. આ ચોક કોકદાન ભાગ્ય મસાલો ખાય, પણ મેં ના પાડી હતી એને
ખૂબ દાડો. ઓ
તમારે કેવું જોઈએ કે મસાલો ના ખાતો હોય,
તું આવું આવું કરતો નહીં.
હા,
તમારે ભોણા કેવું જોઈએ.
પણ હવે હું એને કરીને શું કરવું હવે કે હવે તો આના જો આવું
પણ તમે યાર આવું બતાવો હો,
અલ્યા પણ
બતાને અલ્યા આવું તો જો
આવું ના બતાવે.
વ્યસન નહીં એમ કહેતા
આ તો મારા
હા
હતા.
મોટા ભાઈ આયા જોઈ તો ખબર પડી.
વ્યસનમાં તો હું અત્યારે ચોક ચોક કોક લે ખાય ને એવું, એમાં તો કઈ એવું ના હોય. વ્યસન તો કઈ
વાત સાચી, પણ સામે જવાબ તો
હલો
દારૂ બારૂ તો નહીં પીતા ને, દારૂ બારૂ વ્યસન નહીં ને.
હાલવાનો. એ તો બરોબર હે, પણ આ મસાલો તો બધાને હોમે હોમે ખાય હે. હવે હોમે માહરા મસાલો.
લો ભાઈ, આમાં તમે બે આ રહ્યા મહેમાન, પેલા રે મહેમાન, તમે બે સમજ વાત કર લો.
વાત પણ કેવી રીતના કરી? આમાં મોટા ભાઈ કે તો જ મારે તો આગળ હેડવાનું હો.
હા હા, એ તો મોટા ભાઈ.
આમાં મોટા ભાઈ કહે ખરું આપણે.
હોમે થોડી વાર હું જવાબ આલવાનો કે કોઈ વ્યસન નહીં એવું કહેવાય?
હા, એ તો આમાં આપણે ખોટું ના બોલાય ને, જે હોય સાચે સાચું કેવું,
તો ભોણાનું તમારે ભોણાનું સંબંધ ચેજ કરાવીએ અમે.
સાચે સાચું કેવું પડે.
તમારે સાચું તો બોલવું પડે ને.
હા, શું તો છે આપણે જૂઠું બોલે. હવે એ તો મેં કહીએ જ ખરા. હવે કોક દાડ ચોક વળી હોપારી
તમે મોંમાં થાવો તો તમારે ભોણો મસાલો ખાય હે,
ચોક મોઢામાં હોપારી નાખે એને કોઈ મસાલો એને હોપારી ખાય ખાલી.
તો હું હુપારી નહીં ખાતો તો શું ખાય હે?
હો ભાઈ,
નકો કઈ તો બહુ વ્યસન નહીં,
ભોણાને બોલાવો છો, ભોણા મસાલો કાયમ નહીં ખાતો તું?
હાથમાં તો મસાલો માં હારા.
કોક કોક વાર ખાઉં.
કોક કોક વખત લો.
જોવો જો, કોક કોક વખત ખાય તમારે ભોણો મસાલો.
બોલો.
તમારે ભોણાના વ્યસન બેસન નહીં ને?
કશું વ્યસન નહીં ભણાને, કોઈ વ્યસન નહીં.
એવું ભોણો શું કરે જુઓ જો.
ભણા કરે
ચલો.
કેમનો મસાલો ખાય તું?
ખાધા પછી માં કાયમ જોવે.
અલ્યા
એટલે આવડો થઈને માવા ખાસ.
પેલો ખાટલે બેઠો ભોણો તમારો, મોટા બેઠા ને ખાટલે બેસી જાય.
હજુ આમ સમજણ ઓછી કહેવાય.
એવું કેટલા વર્ષ થયા?
અત્યાર વાળા થયા છે, છોકરું કહેવાય.
એવું છોકરું કહેવાય.
દહમું ભણે છોકરું કહેવાતું છે, બધી બુદ્ધિ.
તોય
વાવી જોવો પણ હવે.
એ તો આવી જવો ને.
હા, વાવી જોવા અમે ક્યાં પાડીએ છે? તો એ તો વાવી જ જોવે ને. પણ હવે બે ખાટલી ને બીજું મેરા આવે નહીં બેઠા.
અત્યારે મસાલો ક્યાં ન ખાય એવું પૂછ્યું તમે? મામા થાવ હોત
મસાલો તો નહીં, એ તો આ કોકદાર જેવું કરે
તમે પૂછો તો ખરા, દાડાના કેટલા મસાલા જોવે એવું પૂછવું
નહીં. અરે મસાલો તું ચેમ ન ખાય? હા,
કાયમ ખાઉં.
પડે.
કાયમ ખાય? એ હવે મસાલા બંધ કરી દેજે હો, નકા તારો મેળ પડશે ને.
ભલે ના પડે, હું તો કાયમ ખાઈશ મસાલો.
તમારો હોમો જવાબ આવો આલે હે ભોણો તમારો.
તો હવે શું કરશું કયો?
બે ચોડવી પડે તો તમારા ભોણા.
શું વળે આમ તો હવે ઘેર જઈને અમે બે બે શબ્દ કહેવું, થોડું શીખમણ દેવું ને કે આવું તો પડશે ને નહીં.
હા, નકા તો રખડશે તમારા ભોણો.
ના ના, એને શીખમણ દેવી પડશે મારે.
કોકનું છોડી કોકનું લાઈન આલો એટલે તમારે કેવું થાય?
વાત સાચી તમારી.
ખોટી વાત નહીં, સાચી વાત હે.
ના ના, વાત સાચી તમારી.
એક કામ કરો, આપણે આમ જઈને આનું આયોજન કોક કરીને પછી મહેમાનનો હા કે આપણે ના કોક એમને જવાબ આપવો પડે.
ઓ હાલો, આયોજન કરવું પડે, જવાબ આલી દેવો પડે એમને.
હા હા,
બરોબર? આપણે અમે વિચારીને આવીએ. બાબુલાલ, તમે બેહો, બરોબર?
હા, કશો
અમે ત્રણ જણા વાત કરી લઈએ.
હા, કશો વાંધો નહીં, બેઠા છે. હા હા, એ તો કહો.
કે બીજું શું?
તે હમણાં આવું ના ફાવે.
આમાં મોટા ભાઈ તમે કોઈ એમ હેડવાનું હો મારે તો.
આ તો ના મેળાવ, ના પાડજો.
હા તો તમારે ના પાડી દે, અમને કહી દઈએ આપણે.
મારે ના ના પડાય, અમને કહી દેવું પડે.
ના આપણે ના નહીં પાડે, અમને કહી દે. હા કે અમને વાત આમાં જો આપણે એમ કહેવાનું તમારે કે 5 4 કે 5 દાડા છે ફોન કરવું,
હા, તે બોલો. હા
આ આવું ના ચાલે.
હા, ના ના,
એ તો પછી તમારે ફોન કરીને વાત કરી લેવાની, બરોબર?
તમારે ફોન કરીને કહી દેવાનું કે અમને નહીં ગમતું.
હા, હું કહી દઉં એમને કે
હા હા,
હા બસ.
4-5 દાડા પછી એમને બીજા ભાઈ છે એમને વાત કરી, ભાઈ તમને કે
હવ
ફોન કરશે પછી તમારા ફોનમાં છેલ્લી વાત કરી લેવાની.
હળો. હા
થાકી જવાય હવે, બોલો.
બાબુલાલ,
હા, બોલો ને ભાઈ.
અમને મોટા ભાઈ એમ કહે કે અમારે બીજા ભાઈને કોકને પૂછવું પડશે હજુ, બરોબર?
હા,
પૂછપરછ કરીને પછી મારામાં ફોન આવશે, પછી હું તમને ફોન કરે, બરોબર?
કશો વાંધો નહીં.
અમને જે હોય એનો સમાચાર આપજો.
હા હા, તમને જેવું હશે એવું સમાચાર. ચમ કે અમને બે ભાઈઓ હોય અને બીજા ભાઈઓ હજુ બહાર રહે.
હા, હાલે બરોબર. હા, પણ તમે સમાચાર આલો એટલે અમે બેસી ના રહીએ.
હા હા, હો, બે નહીં ગયા.
અમારે ચોક તમે ના પાડો તો ચોક બીજે જોતું તો પડે ને.
હા, અને આ ભોણા બોણા થાપાવાનો ચાલુ રાખજો, નકર વ્યસને ચડી જશે.
ભોણાને તો અત્યારે નહીં, હવે ઘેર જઈને મારે એને શિખામણ દેવાની.
હા હા, હો,
હા.
થપાવો બરાબર નો.
હા, થપાવાનો થપાવાનો.
થાપાવો બરોબર. હો, એ હાલો, તો હવે મારે જવું હોય ખેતરે, બરોબર.
હા
હો, હારું,
હા, તે વાંધો નહીં, નીકળો. હો.
એટલે હાલો તો આપણે
હોય, હા,
હા, તો અમે
ભાઈ.
અમે
એ
નીકળીએ હવે તાર.
નીકળીએ.
હો.
હા, નેકળો, હા નેકળો, એ હા.
હા હા.
બોલો ટીનાભાઈ, તમારો ફોન હતો, શું કહેતા હતા? હા, આવો ને, તે શું ફોર્મ તો આવી જાઓ. હાલો. એ હા હા હા,
તો બાબુલાલ આવો.
બોલો. હા, બોલો.
હા, ખેતરે ઉપડ્યા?
હા, ના, આ તમારો ફોન આવ્યો તો હાલ.
હા, ઓ તે પેલા એમને ના પાડે, બરોબર.
એ હા,
એમને એમ કહે કે ભોણાના વ્યસન હ એવું હોય, એટલે કે પછી અમે અમારે કે મોટા ભાઈ બીજા ના પાડે.
એવું એમ?
હા, હો, એ હા, બીજા હશે તો આપણે જોશું.
હા, કશું વાંધો નહીં હો. હા, તો કશું વાંધો નહીં, વાત કેવડાવજો હો.
એ હા, હા, મારો, હો, એ હા, હા, એ હા.
કશું વાંધો નહીં હો. એ હા, તારા વેસણ વેસણ બધું
ઓ હાથના છૂટા છીએ, ગમે ત્યારે ભમાવી દઈએ.
કઈ નહીં, નકર તારે મેદ નહીં પડે. આ મસાલા હવે મૂકી દેજે હો.
હા, હું ના પડતો હોય.
મું પડતો નહીં, મસાલા તારે મૂકવા જ પડશે.
મુકાયો, મૂકી દો, હેળો.
હા, મૂકી દેજે હો.
હા હા.
એટલે તારે નકર તારે મેદ નહીં પડે છે. હા, એ હું.